ભાણવડમાં એકસો પંચાવન વર્ષ પહેલા દવારામ બાપાએ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરી હતી. પાંચ પેઢીથી આ સેવા ચાલી રહી છે, ત્યારે મકર સંક્રાંતિના પવિત્ર પર્વ પર પંદરસો જેટલા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં દવારામ બાપા યુવક મંડળે જહેમત ઉઠાવી હતી.
બોલીએ શ્રી દવારામ બાપાની જય, શ્રી જલારામ બાપાની જય. દેવભૂમિ દ્વારકા જિલ્લાના BHANVAD ગામે ભગતશ્રીમાં ભગતશ્રી દવારામ ત્રિકમજીની જગ્યા આવેલી છે. આ જગ્યાની અંદરમાં અનેક જાતની માનવ સેવા, ગૌ સેવા જેવી વિવિધ સેવા કરતી આ સંસ્થા આજે પાંચ પેઢી થયા. એકસો પચાસ વર્ષથી પણ વધારે વર્ષોથી આ આ સેવા કાર્ય ચાલુ છે. જેની અંદરમાં શ્રી જલારામ મંદિર એન્ડ કોમ્યુનિટી સેન્ટર ગ્રીનફોર્ડ યુકે દ્વારા ગરમ ધાબળા પંદરસો વ્યક્તિ જરૂરિયાત વ્યક્તિઓને આપવાનું આયોજન હોય, બધા લોકોને ધાબળા વિતરણ કરી બધા લોકોએ આત્મસંતોષ અનુભવી અને ખૂબ આશીર્વાદ આપ્યા છે. આ જલારામ મંદિર એન્ડ કોમ્યુનિટી ગ્રીનફોર્ડ યુકે દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું તેના કાર્યકર્તાઓને પૂજ્ય દવારામ બાપાને જલારામ બાપાના ખૂબ ખૂબ આશીર્વાદ વરસે એવી દવારામ બાપાના ચરણોમાં હૃદયથી પ્રાર્થના છે. બોલીએ શ્રી દવારામ બાપાની જય, જલારામ બાપાની જય.